નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તક્ષિકા પરમાર. હવે નિહાળીએ આપણે આજના મુખ્ય સમાચાર.
આજે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ હિંમતનગરના હાર્ટ્ સમા વિસ્તારમાં આવેલ યુનિક ઇંગ્લિશ સ્કૂલ ખાતે ફૂડ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિવિધ ધોરણના વિદ્યાર્થીઓ દ્વારા દિલ્હી ચાટ, મંચુરિયન સૂપ, ચણા પુલાવ, લસ્સી, ઢોકળા, પોટેટો ચિપ્સ, ચા, મિલ્ક શેક જેવી ચટપટી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી સ્ટોલ લગાવી વેચાણ કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામ દરમિયાન વિદ્યાર્થીઓ, વાલીઓ, શાળાના ટ્રસ્ટી, આચાર્ય, તમામ શિક્ષકો, શ્રેય school staff, kids way school staff તથા આવેલ તમામ મહેમાનોએ ચટપટી વાનગીઓનો સ્વાદ માણી બાળકોની વાનગીની રેસીપી કળાને વખાણી પ્રોત્સાહિત કર્યા હતા. મેળામાં આવેલ તમામ વાલીઓ તથા મહેમાનોની શાળા પરિવાર તરફથી આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા અને કરુણા અભિયાનમાં સહયોગી બનવા સંકલ્પ લેવડાવ્યો હતો. સાથે સાથે ચાઇનીઝ દોરી વેચાણ કે ઉપયોગમાં ગેરકાયદેસર કૃત્ય અટકાવવા સાબરકાંઠા પોલીસને સહયોગ આપવા પણ પ્રતિજ્ઞા લેવડાવી હતી. યુનિક ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય શ્રી મોઇન રાજેભાઈ, શાળાના શિક્ષકગણ સીના સોલંકી, આકુંજી ફાતેમા ખાતુન, પટેલ ચેતના, બાગેલ યાદવતી, વસીવલા નસરીન, અહારી તમન્ના, પ્રણામી ભાવના, દેસાઈ નીતા, સૈયદ મુબસિરા, પરમાર ખુશી, સાબુગર મુસ્કાને અસહ્ય જહેમત ઉઠાવી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. મોહસિન દિવાન, satyna shikhar news, Himmatnagar.
भाई तू तो मिला ही नहीं मुझे।
बेटा हटिए।
भाई आपका अच्छा चल रहा है। हाँ।